નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધ્રાંગધ્રા હાઈવે પર દારૂ ભરેલી કારનો અકસ્માત. પોલીસનો પીછો કરતા ચાલકે કાબુ ગુમાવ્યો, કાર બળીને ખાખ, ત્રણ પોઈન્ટ ચૌદ લાખનો મુદ્દામાલ જપ્ત. ધ્રાંગધ્રા તાલુકાના વિરેન્દ્ર નરાળી વચ્ચે વિદેશી દારૂની હેરાફેરી કરતી સ્વિફ્ટ કાર પકડાઈ છે. પોલીસને બાતમી મળી હતી કે માલવણ તરફથી એક સ્વિફ્ટ કારમાં વિદેશી દારૂની ખેપ આવી રહી છે. પોલીસે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરતા કારનો પીછો કર્યો હતો. વિરેન્દ્રગઢ નરાળી વચ્ચે કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ કારમાં આગ લાગી હતી અને તે બળીને ખાખ થઈ ગઈ હતી. પોલીસે કારમાંથી મળેલો વિદેશી દારૂ અને કાર સહિત કુલ રૂપિયા ત્રણ લાખ ચૌદ હજાર નવસો તેત્રીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક મહિનામાં ધ્રાંગધ્રા હાઈવે પરથી અનેક ફોર વ્હીલ ગાડીઓમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પોલીસને ચકમો આપીને ભાગી જવામાં સફળ રહ્યા છે. આ કિસ્સો પણ તેમાંનો એક છે. જોકે આ વખતે પોલીસે મુદ્દામાલ જપ્ત કરવામાં સફળતા મેળવી છે. T V eighteen news Gujarati, Dhrangadhra.